આદિવાસી યુવાનોને પગભર બનાવતી અને તાલીમ આપતી એવી તાપી જિલ્લામાં આવેલી આઈટીઆઈ એનસીવીટીનું નવ્વાણું ટકા પરિણામ પ્રાપ્ત થતાં આનંદની લાગણી વ્યાપી છે. આદિવાસી યુવાનોને પગભર અને તાલીમ આપવા માટે તાપી જિલ્લામાં વ્યારા નગરમાં માલીવાડ કણજા ફાટક સરકારી ટેકનિકલ સંસ્થા ઓગણીસો ને એક્યાસીથી આઈટીઆઈ એનસીવીટીના અભ્યાસક્રમમાં ચાલતા કોર્સ એનસીવીટી ઇલેક્ટ્રિશિયન તથા વાયરમેન અને ફિટરનું બે હજાર પચીસનું પરિણામ નવ્વાણું ટકા આવતા આનંદની લાગણી વ્યાપી હતી, જેનું સંપૂર્ણ યોગદાન સંસ્થાના હાલના પ્રિન્સિપાલ હિમાંશુભાઈ ચૌધરી અને સમગ્ર શૈક્ષણિક સ્ટાફ ઇન્સ્પેક્ટરની યોગ્ય અભ્યાસક્રમની સખત મહેનતના આભારીથી આ સારું પરિણામ આવ્યું છે. તાપી જિલ્લામાં એનસીવીટીના અભ્યાસક્રમો સરકારી તથા પ્રાઇવેટ સંસ્થા પણ ચલાવે છે. હાલમાં આઈટીઆઈ એનસીવીટી અને એનું આદિવાસી યુવાનોને ખૂબ જ જરૂરી યોગદાન આપવામાં સરકાર ખૂબ જ પ્રયત્નશીલ છે. હાલમાં આ સંસ્થા ગુજરાત ટેકનિકલ શિક્ષણ દ્વારા સંચાલિત છે. આ જ પ્રકારે વ્યારા, ઉકાઈ, હોથલ અને વાલોડમાં પણ આવી સંસ્થાઓ સરકારના ગાઈડલાઈન મુજબ ચાલે છે. ટેકનિકલ સંસ્થાઓ હાલમાં રોજગારીનો ખૂબ જ જરૂરી સ્ત્રોત છે. યુવાનો આ બાબતે ખૂબ જ સારી રીતે જાણે છે અને પોતાના તેમજ પોતાના સમાજના, કુટુંબના વિકાસ માટે તેમજ રોજગારી માટે સરકાર ખૂબ જ પ્રયત્નશીલ છે. સમગ્ર ભારતના વિકાસમાં આઈટીઆઈની ખૂબ જ જરૂરી છે. એ હવે સરકાર વિકાસના માર્ગો પર યુવાનોને સમગ્ર તાલીમ આઈટીઆઈ તાલીમ સાથે જોડી દઈ વિકાસ, દેશના વિકાસમાં ભાગીદારી સખત મહેનત સાથે દેશના વિકાસમાં અગ્રેસર રહી છે.